નવસારી જિલ્લાના બિલીમોરામાં રહેતા એક પરિવારની દસ વર્ષની છોકરીને માથામાં અને હાથ અને પગમાં દુખાવો થતા પરિવાર દ્વારા સુરતની SIDS હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા. ત્યાં તબીબોએ એમઆરઆઈ કઢાવતા એક લાખ વ્યક્તિમાંથી એકમાં જોવા મળતો એક દુર્લભ રોગ હોવાનું નિદાન થયું હતું. મગજમાં લોહીનો પુરવઠો પૂરતો પહોંચતો ન હતો, તેણીને બાયપાસની જરૂર હતી. મગજની સૌથી જટિલ બાયપાસ સર્જરીમાંથી એક હતી. ત્યારબાદ SIDS હોસ્પિટલમાં મગજની બાયપાસ સર્જરી થઈ હતી. લગભગ દસ કલાકથી વધુ સમય ઓપરેશન ચાલ્યું હતું. આજે બાળકી પીડા અને નબળાઈથી મુક્ત છે અને શાળાએ જઈ રહી છે અને રમી રહી છે. આ અંગે SIDS હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર નિસર્ગ પરમારે પત્રકારોને જણાવ્યું હતું કે આ સર્જરી કરવા માટે લોકોને દિલ્હી અને મુંબઈ જવું પડતું હતું અને સર્જરીનો ખર્ચ પણ વધુ થતો હતો. હવે ત્યાં જવાની જરૂર નથી. આ પ્રક્રિયા સુરતની SIDS હોસ્પિટલમાં નજીવા દરે શરૂ થઈ ગઈ છે, જે સુરતમાં તારીખ પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બાળકીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સર્જરીમાં એક એમએમ ટાંકા જેટલા લેવામાં આવ્યા હતા, જે નરી આંખોથી દેખાતા નથી. આ જટિલ ઓપરેશનથી દર્દીનું લાઈફ બચી ગઈ છે અને હવે વારંવાર સ્ટ્રોક આવવાની કોઈ સમસ્યા નથી. આ ઓપરેશન ન્યુરોસર્જન ડોક્ટર નિસર્ગ પરમાર અને ટીમ SIDS હોસ્પિટલ દ્વારા સફળ રીતે કરવામાં આવી હતી.
અ, નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર નિસર્ગ પરમાર, કન્સલ્ટન્ટ ન્યુરોસર્જન, SIDS hospital. અ, આજે તમને એક અ, ખૂબ જ યુનિક કેસ વિશે વાત કરીશ. તમે બધાએ હાર્ટનું બાયપાસ સાંભળ્યું હશે, પણ આજે અમે SIDS હોસ્પિટલમાં એક બ્રેઇન બાયપાસની સર્જરી જે ફેબ્રુઆરી મહિનામાં કરેલી એની તમને વાત કરીશ. એક દસ વર્ષની બાળકી જે બિલીમોરાથી આવે છે, જેને વારંવાર ખેંચ આવતી હતી અને રિકરન્ટ સ્ટ્રોક આવતા હતા. જ્યારે આપણે તેનું નિદાન કર્યું એમઆરઆઈથી, તો એમાં આપણને જાણવા મળ્યું કે બાળકીને મગજમાં પૂરતું લોહી નથી મળતું અને મગજમાં પહોંચતી જે લોહીની નસો છે તે સંકોચાઈ ગઈ છે. આપણે બાળકની બ્રેઇન બાયપાસ સર્જરી કરી, જે ખૂબ જ અ, જટિલ અને કોમ્પ્લેક્સ સર્જરી છે, જે અરાઉન્ડ આઠથી દસ કલાક ચાલી, જેમાં આપણે એક એમએમની મગજની અ, નળી સાથે ચામડીની એક એમએમની નળી જોડી, જેનાથી મ- અ, મગજને પૂરતું લોહી મળી રહે. ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ થયું અને આજે દોઢ મહિના પછી એ બાળકી હસતી, કૂદતી અને રમતી થઈ ગઈ છે, ફરીથી શાળાએ જતી થઈ ગઈ છે. અ, સુરતમાં અ, આ પહેલી વાર બ્રેઇન બાયપાસ સર્જરી આપણે SIDS હોસ્પિટલમાં પરફોર્મ કરી છે અને બધા જ અ, બધા જ મા બાપને અ, વિનંતી કે પોતાના બાળકોને કોઈ પણ સ્ટ્રોક કે ખેંચ રિલેટેડ કે હાથ પગ દુખાવાના કોઈ પણ સિમ્ટમ્સ હોય તો તાત્કાલિક તમારા ડૉક્ટરને જાણ કરો, આ બીમારીનું નિદાન કરો અને જરૂર પડે તો એને ટ્રીટમેન્ટ કરાવો. આભાર.
હોસ્પિટલમાં બાળકી આવીને પહેલી વાર કરાવ્યું, કઈ રીતનું આખો સ્ટાફને કઈ રીતે?
અ, અમારી અ, આખી આઈસીયુની intensivist team, anesthetist team, pediatric team, અમારા ન્યુરોલોજિસ્ટ, જેમણે અમને ડાયગ્નોસિસમાં અ, મદદ કરી. અ, આપણે બાળકીને એડમિટ કર્યા પછી એમઆરઆઈમાં આપણને જ્યારે જણાયું ત્યારે આપણે એનું સ્પેશિયલાઇઝડ ઓપરેશન પ્લાન કર્યું. ઓપરેશન અરાઉન્ડ આઠથી દસ કલાક ચાલ્યું. ઓપરેશન બાદ આપણી પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ અને ઇન્ટેન્સિવિસ્ટની ટીમ સતત આઈસીયુમાં બાળકીને ખૂબ મોનિટરિંગ કરી અને બીજા દિવસે બાળકી ચાલતી ફરતી થઈ ગઈ છે અને અ, પાંચ દિવસ પછી આપણે એની રજા આપી. તો ટીમ હોસ્પિટલનો ખૂબ જ સાહસ અને સહકાર સાથે એડવાન્સ ટેકનોલોજી જે આપણે અવેલેબલ છે તેનો ખૂબ જ મદદ થાય છે. પહેલાંના સમયમાં ઓપરેશન પોસિબલ નહોતા ક્યારે, કારણ કે advance technology like colour Doppler છે કે એડવાન્સ માઇક્રોસ્કોપ્સ છે જે આપણી પાસે અવેલેબલ નહોતા, જો આજે અવેલેબલ છે અને આપણે આ બાળકીને ટ્રીટ અહીંયા સુરતમાં SIDS હોસ્પિટલમાં કરી શકીએ છીએ, જેના માટે પહેલાં એ લોકોને આઈધર અમદાવાદ કે બોમ્બે કે દિલ્હી જવું પડતું હતું. એ બધી જ સારવાર આજે સુરતમાં આપણે ત્યાં અવેલેબલ છે.